તો સુરતમાં ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેલા રાહદારીઓ અને વાહન ચાલકોને ગરમીના આકરા તાપમાં પોલીસ દ્વારા શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની આકરી ગરમી વચ્ચે ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેલા લોકોને રાહત આપવાના ઉદ્દેશ્ય સાથે સુરત ટ્રાફિક પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટે મળીને એક સરાહનીય કામગીરી હાથ ધરી છે. શહેરના વ્યસ્ત વાય જંકશન ખાતે આજે લોકોએ ઠંડકનો શ્વાસ લીધો, જ્યારે પાંચસોથી વધુ લોકોને મફતમાં શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો હતો. આ પહેલનું આયોજન ખાસ કરીને ઉનાળાની ઋતુમાં ગરમીથી ત્રસ્ત લોકોને સહાય આપવાના આશયથી કરવામાં આવ્યું છે. સુરત ટ્રાફિક પોલીસના અધિકારીઓ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટના વોલેન્ટિયરો સાથે મળીને ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેલા લોકો સાથે તથા રાહદારી લોકોને શેરડીનો રસ વિતરણ કરીને માનવ સેવાનો સંદેશ આપ્યો હતો. ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું કે ગરમીમાં લોકોને થોડીક રાહત મળે એ જ અમારું મુખ્ય ધ્યેય છે. આગળના દિવસોમાં પણ સુરતના વિવિધ ટ્રાફિક સિગ્નલ ઉપર આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે. ટ્રાફિક પોલીસના અધિકારીઓએ પણ જણાવ્યું કે ટ્રાફિકની જવાબદારીની સાથે સાથે માનવતા દર્શાવવી એ અમારું ફરજિયાત કર્તવ્ય છે. શહેરમાં શાંતિ અને સેવા બે મોટા સ્તંભ છે અને આ પહેલ એનું જીવતું ઉદાહરણ છે.
આજે સુરત શહેરનું તાપમાન ઓગણચાલીસ થી એકતાલીસ ડિગ્રી સુધી થવા જઈ રહ્યું છે અને ટ્રાફિક સિગ્નલો ઉપર જે પબ્લિકને હાલાકી પડતી હતી, એના લીધે સુરત શહેર ટ્રાફિક વિભાગના અમારા અધિકારીઓ, અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી ની એવી એક અ, સૂચના હતી કે ભાઈ, આ ટ્રાફિકને ટ્રા- તાપમાંથી બચવા માટેના કોઈ અ, આપણે કોઈ પેલું કરીએ, તો જેના લીધે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આજરોજ શેરડીના રસનું વિતરણ કરી અને પબ્લિકને જે તાપ છે એમાંથી બચાવવાનો એક પ્રયાસ કર- કરવામાં આવી રહ્યો છે.
સાહેબ, શહેરમાં કેટલી જગ્યાએ આ પ્રકારે રસનું
હાલ વાય જંકશન ખાતે અમે આ એક કાર્યક્રમનું આયોજન કરેલું છે અને આ સંસ્થા દ્વારા ઉનાળાના સિઝન દરમિયાન દરેક એવા મોટા ચાર રસ્તા છે કે જ્યાં પોલીસને પણ તાપ વધુ લાગતો હોય, કે જ્યાં વધુ પબ્લિકની અવર જવર રહેતી હોય, ત્યાં આ લોકોએ આવો આ પ્રકારના અ, પ્રયાસો કરવાનો.
લીટર વિતરણ કરવામાં આવશે?
આજરોજ પાંચસો જેટલા ગ્લાસીસનું અ, એમની સંસ્થા દ્વારા અ, વિતરણ કરવામાં આવેલ છે.